સૌ ભાવિ ભક્તોને રામ રામ, જય શ્રી બહુચર meldi_maa. મિત્રો, માતાજીના આશીર્વાદ લઈ ફરીવાર એક અગત્યના સંદેશા સાથે આપ સૌની સમક્ષ હાજર થયો છું. માતાજીએ જે રીતે કહેરાવ્યું છે એ રીતે આપ સૌને એક અગત્યની વાત કરવાની છે, એક અગત્યનો મેસેજ આપવાનો છે. તમારે પણ તમારા આજુબાજુમાંથી જે ભાવિ ભક્તો માતાજીના ધામમાં પ્રવચનો સાંભળવા, માતાજીના ગાદીના દર્શન કરવા માટે, માડીના દર્શન કરવા માટે આવે છે, એક ખાસ અગત્યની વાત એ છે કે આપણા બારેજાવાળા khunkhaarmeldiમાં, આપણા બહુચર meldi_માં, આપણી રામવાળી meldi_માની ગાદી barejadham સિવાય બીજે ક્યાંય થતી નથી. ખાસ યાદ રાખજો કે બારેજામાં એટલે કે આપણો તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ, એનું ગામ એટલે કે બારેજા, જેને આપણે બારેજા ધામના નામથી દુનિયા ઓળખે છે અત્યારે, એ barejadham સિવાય બીજે માતાજીની ક્યાંય પણ ગાદી થતી નથી. અને આપણા માતાજીની જે યુટ્યુબ ચેનલ છે, બે યુટ્યુબ ચેનલ છે. એક છે khunkhaarmeldimaa barejadham, જેમાં માતાજીની દયાથી અત્યારે 4.5 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબરો થઈ ગયા છે. અને બીજી ચેનલ રામવાળી meldi_માં barejadham, જેમાં 1 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબરો માતાની દયાથી થઈ ગયા છે. ઇન્સ્ટાગ્રામમાં પણ khunkhaarmeldiમાં નામની બ્લુ ટીક વાળી ઇન્સ્ટામાં આઈડી છે, જે બહુચર meldi_માની છે. બીજી કોઈ પણ અન્ય આઈડી ઇન્સ્ટાગ્રામમાં માતાજીની નથી, તો આ ખાસ નોટ કરજો. અને બીજી અગત્યની વાત એ કરવી કે આપણે માતાજીની ગાદી પરથી બે નંબર જાહેર કરેલા છે. જો તમારે કોઈ પણ સમસ્યા કે તમારે કાંઈ પણ જાણવું હોય તો માતાજીના જે બે નંબર આપેલા છે, એ બે નંબર એટલે કે શિવમભાઈ અને અક્કુભાઈના નંબર છે. નંબર બોલું છું, નોટ કરજો. શિવમભાઈનો નંબર છે 8200820261, 8200820261. અને અક્કુભાઈનો નંબર 84013 61024. અક્કુભાઈનો નંબર ફરીવાર બોલું છું, 84013 61024. તો મિત્રો, માતાજીના આ સંદેશાને તમામ ભાવિ ભક્તો સુધી પહોંચાડો. જે લોકો બારેજામાં આવે છે, કોઈ પણ લોભ લાલચ અને પ્રલોભનોમાં ફસાવવું નહીં અને માતાજીના કહ્યા મુજબ જે મેં વાત કરી છે, આ મેસેજ તમે તમામ ભાવિ ભક્તો સુધી પહોંચાડો એવી આપ સૌને વિનંતી સાથે રામ રામ, જય શ્રી બહુચર meldi_માં.